ખેડા જિલ્લામાં ફાગણી પૂનમના નિમિત્તે મોટી સંખ્યામાં આજથી શ્રદ્ધાળુઓનું આવાગમન શરૂ થઈ ગયા છે અને જ્યારે રાસ્કાથી એ આપણા જિલ્લામાં પ્રવેશ કરે છે તો લગભગ દરેક સો બેસો મીટર ઉપર સેવા કેન્દ્રો જુદા જુદા એનજીઓ અને સામાજિક સંસ્થાઓ દ્વારા કાર્યરત છે. ત્યાં લોકોને સ્વલ્પાહારની વ્યવસ્થાઓ છે, પાણીની વ્યવસ્થાઓ છે, ફ્રેશ થવાની વ્યવસ્થાઓ છે. પેરેલલી ગુજરાત સરકારના જેટલી આરોગ્યની ટીમો છે, વીસથી વધારે ટીમો આ રૂટ ઉપર કાર્યરત છે અને સતત પોલીસ પેટ્રોલિંગ, મામલતદાર અધિકારી કક્ષાના અધિકારીઓ પેટ્રોલિંગ કરે છે અને હું અને અમારા જિલ્લાના એસપી શ્રી, ડીડીઓ શ્રી પણ સતત આ રૂટ ઉપર વિઝિટ કરે છે. એનો આશય આ જ છે કે કોઈ પણ શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. પેરેલલી કોઈને આરોગ્ય સંબંધી જો સમસ્યા થતી હોય તો અમારા જે સેવા કેન્દ્રો છે એના મારફત જાણ કરે તો અમે તાત્કાલિક એમાં પહોંચી શકીએ અને ક્વોલિટી અને ગુણવત્તાસભર એ લોકોને પીવાનો પાણી અને જમવાની વસ્તુઓ મળે એ પણ જિલ્લા વહીવટીતંત્ર તરફથી જોવામાં આવી રહ્યું છે.
ફાગણી પૂનમ નિમિત્તે જે યાત્રાળુઓ છે એ પુષ્કળ સંખ્યામાં આવી રહ્યા છે. અમદાવાદ હાથીજણથી લઈ અને મહેમદાવાદ, મહુધા અને ડાકોરનો જે રસ્તો છે એની ઉપર ખૂબ જ ફ્લો શ્રદ્ધાળુઓનો જોવા મળી રહ્યો છે. આ માટે જિલ્લા વહીવટીતંત્રએ તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. જેમાં પોલીસ વિભાગની વાત કરીએ તો બંદોબસ્તની સંખ્યામાં એક એસપી, તેર ડીવાયએસપી, એકત્રીસ પીઆઈ, અન્ય P S I, police, home guard, T R B, G R D બધું જ ગણીએ તો ડાકોર માટે ઓગણીસો ચોર્યાસી, બાકી મહેમદાબાદ અને મહુધા જો તમામનું ટોટલ કરીએ તો આ આશરે પચીસો જેટલો ફોર્સ બંદોબસ્તની અંદર યુઝ કરેલ છે. જેની અંદર ડ્રોનથી સર્વેલન્સ, કમાન્ડ એન્ડ કંટ્રોલના જે વ્હીકલ છે તે, બીડીડીએસ ટીમ, ડોગ સ્કોડ જેનું સતત સર્વેલન્સ ચાલુ છે અને શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ પ્રકારે બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ડાકોરનો બંદોબસ્ત અલગ અલગ આઠ સેક્ટરમાં ગોઠવવામાં આવેલો છે કે જેથી કરીને જે શ્રદ્ધાળુઓ આવે છે એમને કોઈ પણ જગ્યાએ વધારે પડતી ભીડભાડનો ભોગ ન બનવું પડે અને સરળતાથી દર્શન કરી અને સરળતાથી એને ટ્રાન્સપોર્ટેશન માટેના વ્હીકલ પણ નજીકથી મળી જાય એ પ્રકારની સ્મૂથ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અને બહારથી આવતા તમામ શ્રદ્ધાળુઓનું જિલ્લા પોલીસ સ્વાગત કરે છે અને એ લોકો સરળતાથી ભગવાનના દર્શન કરી શકશે એ પ્રકારની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે.
મારું નામ કમલેશ ચાવડા છે. હું અમદાવાદથી છું અને સરસપુરથી રહું છું. હવે એક બે લાઈન ભગવાન માટે. इस रियासत के सुल्तान हम, ऑल वर्ल्ड पूरी कायनात। हमारी रियासत में अगर आना है, अदब कायदे झुक के आना है। कोई रोके या टोके तो कहना श्री कृष्ण नाम हमारा है। राम ना होता तो सीता किस काम की, कृष्ण ना होता तो राधा किस काम की, मेरे दिल में मोहब्बत ही ना होती तो तू किस काम की। माथे पे चंदन का तिलक करने से कोई राम नहीं होता है, हाथ में हथियार उठाने से कोई रावण नहीं होता है। दिल में अगर मोहब्बत हो तो पूरा हिंदुस्तान हमारा होता है।
બસ, મને તો બહુ જ સારું લાગે. મારા નાથ વગર તો મારે કોઈ નથી.
મારો ઠાકોર એવો છે કે આખી દુનિયાને એને પડી છે, પણ આપણે કોઈની નથી પડી.
કેટલા વર્ષથી આપ પદયાત્રા કરો?
અમે આ વીસ વર્ષથી આવીએ છીએ.
વ્યવસ્થા આપને કેવી લાગી?
બહુ સરસ. આવું તો આપણા ઘેર પણ બી નહીં હોતું. કોઈ પાંચ માણસને આપણે લાવવાના હોય ને તો બી આપણે કોઈ વિચારતા નહીં. અને મારો ઠાકોર તો એવો છે કે એને તો દુનિયાની, આખા દેશની પડી છે.
આજની પેઢીને શું સંદેશો?
આજની પેઢી તો બહુ સરસ છે. હું એ જ માનું, બહુ સારી છે.
તમે જે અત્યારે ઉંમરમાં ચાલો છો, શું આજની પેઢી ચાલી શકે નહીં?
હમ. કોઈ ના ચાલીએ કે કોઈની તાકાત બી નથી કે મારા
વીસ વર્ષ દરમિયાન તમને શરીરમાં
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં, કોઈ એટલે બસ હું તો એ જ કહું, મારા ઠાકોરને આ રીતે જ મને આ રીતે જ મને ધામમાં લઈ જાય, બસ મારી એવી ઈચ્છા છે.
ઠાકોરજીને શું પ્રાર્થના કરશો?
સેવામાં સર, અમે પાંચ વર્ષથી આવું નવી સેવા ચાલે છે ડાકોર જતા પદયાત્રીઓ માટે. એ લોકોને ગરમ પગ દુખતા હોય, હાથ દુખતા હોય તો ગરમ પાણીથી હાથ પગ ધોવે તો તેનાથી થાક ઉતરી જાય છે એ લોકોનો અને તેમનું પુણ્ય અમને મળે છે. આ લગભગ અમે પાંચ વર્ષથી આવું સેવા ચાલુ છે. અમારી જોડે લગભગ પંદરથી સત્તર જણા છોકરાઓ છે. અમે ખોડિયાર ફાર્મ તરફથી સેવા આપી રહ્યા છે.
સેવાની પ્રેરણા ક્યાંથી મળી?
સેવાની આવ સાહેબ, બધે કે આમ દરેક જુદા જુદા હશે, ચા નાસ્તો, તો અમને એવું લાગ્યું કે ચાલો પાણીનું વ્યવસ્થા કરીએ તો એ લોકોને થાક ઉતરે તો અમને સારું રહે, એનું પુણ્ય અમને મળે.
કેટલા લોકો લાભ લેતા હોય?
હા,
કેટલા લોકો લાભ લે છે?
એક નાઇટમાં લગભગ ચારથી પાંચ હજાર લોકો અહીંથી જિલ્લા નીકળે, એ લોકો બધા લાભ લે છે.
કેટલા દિવસ દરમિયાન આ સેવા કરે?
આ લગભગ ત્રણથી ચાર દિવસ ચાલે છે અમારી સેવા.
પદયાત્રિકો જ્યારે આનો લાભ લે તો શું કહે છે તમે?
એ લોકો અમને સાહેબ આશીર્વાદ આપતા જાય છે કે આવું ને આવું પુણ્ય આવું બીજે ક્યાંય નથી, અહીંયા જ મળે છે સેવાનો લાભ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.